નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામીએ ભયંકર આગાહી કરી છે, જેમાં તેમણે કહ્યું કે અત્યારે વરસાદની તીવ્રતામાં ભયંકર વધારો થશે. તેમણે કહ્યું કે 28 અને 29 જુલાઈ 2 દિવસ રાજ્યમાં ભારે વરસાદની સંભાવનાઓ છે, જેમાં ભારે વરસાદ છે તે 28 જુલાઈ થાય તેવી શક્યતાઓ છે. અને રાજ્યના અત્યારે 91% વિસ્તારોમાં સારો વરસાદ થયો છે, પરંતુ 9% વિસ્તાર એવો છે કે જ્યાં સારા વરસાદની અત્યારે રાહ જોવાય છે, ત્યાં પણ આ 2 દિવસમાં વરસાદ થઈ જશે તેવું તેમણે કહ્યું હતું. તો આ તરફ બીજા સમાચારની વાત કરવામાં આવે તો વરસાદ થતાં બધા જળાશયમાં પાણી આવ્યું છે. ત્યારે અત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો 13 જળાશયમાં 50%, કચ્છના 20 જળાશયમાં 50%, સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 51% પાણીનો સંગ્રહ થયો છે. જ્યારે સરદાર સરોવર ડેમમાં 120 મીટરની સપાટી અત્યારે 53% ડેમ ભરાઈ ગયો છે. આ તરફ ભારે વરસાદના કારણે રાજ્યના અત્યારે 53 ડેમ હાઈ એલર્ટ મોડ ઉપર આવી ગયા છે, જે તમામ ડેમ હાલ 90% કરતાં વધારે ભરાયેલા છે. બીજી તરફ રાજ્યમાં 10 ડેમ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા અને 11 ડેમ વોર્નિંગ ઉપર મૂકવામાં આવ્યા છે. જોકે આટલા વરસાદ પણ અત્યારે 132 ડેમમાં 70% પણ ઓછું પાણી નોંધાયું છે. તો ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદમાં અત્યારે વરસાદી માહોલ વચ્ચે રોગચાળો વકર્યો છે, જેમાં તાવ, શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન, ઝાડા ઉલટી, કમળો, કોલેરા, ટાઇફોઇડ, ઓરી, અછબડા, ગાલપચોડિયા સહિતની બીમારીઓ વધી ગઈ છે. ત્યારે અત્યારે કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. બીજી બાજુ તંત્ર સામે ચંદીપુરા વાયરસનો પણ પડકાર સામે આવ્યો છે અને હાલ તંત્ર દ્વારા શહેરમાં દવા છાંટવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. તો ઓગસ્ટ મહિનો આવવાનો છે અને ઓગસ્ટ મહિનામાં છે કુલ 13 દિવસ બેંકો બંધ રહેવાની છે. જેમાં વાત કરીએ તો બધા રવિવાર, બીજા ચોથા શનિવારનો સમાવેશ થાય છે. આ શનિ રવિને કારણે ઓગસ્ટ મહિનામાં 6 દિવસ બેંક બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ તહેવારોને કારણે 7 દિવસની રજા રહેશે, જેમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ, 19મી ઓગસ્ટે રક્ષાબંધન, 26મી ઓગસ્ટે જન્માષ્ટમીના દિવસે બેંકો બંધ રહેવાની છે. ખાસ નોંધ લેવી બેંકો જવાના હોય તો. તો અત્યારે આદિવાસી વિસ્તારમાં હોસ્પિટલોની અછત હોવાથી ત્યાંના લોકોને સારવાર માટે ભારે જહેમત ઉઠાવવી પડે છે. ત્યારે અત્યારે સરકાર દ્વારા ખાસ આદિવાસી વિસ્તારોમાં ખાનગી હોસ્પિટલો ઊભું કરવા માટે 50 લાખ રૂપિયાની સબસિડી આપવામાં આવી, જેમાં એમડી, એમએસ ડૉક્ટર આરોગ્ય સેવા આપવા માટે જતા હોય છે અને પૂરતી સુવિધા ન હોવાથી સેવા આપી શકતા નથી. અને આ સમાજના ડૉક્ટરોને વિશેષ નાણાકીય સહાય પેકેજની યોજના અત્યારે સરકારે તૈયાર કરી છે. ખૂબ જ સારું કામ કર્યું કહેવાય સરકારે અત્યારે.
તો સરકારનો એક મોટો પ્રતિબંધ, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે ઠાકરડા શબ્દના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આ શબ્દના સ્થાને ઠાકોર કરવાની સૂચના આપવામાં આવી અને ઠાકરડા પ્રયોગથી ગુજરાતમાં 6 જ્ઞાતિઓ પર અત્યારે સીધી અસર થતી હતી, તેથી તેને બદલવાનો આ નિર્ણય લેવામાં આવ્યો અને મહેસૂલી રેકોર્ડ અને પંચાયતી રેકોર્ડમાં આ શબ્દ દૂર કરવા તેમજ સંબોધિત ન કરવા સૂચના આપવામાં આવી છે અને એક પરિપત્ર જાહેર કરીને આ માહિતી આપવામાં આવી છે. તો સોનાના ભાવમાં અત્યારે ભયંકર ઘટાડો જોવા મળ્યો, જેમાં સોનું ઓલ ટાઈમ હાઈથી લગભગ 6700 રૂપિયા પ્રતિ 10 ગ્રામ નીચું આવી ગયું છે, જ્યારે ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈથી 13,000 રૂપિયા પ્રતિ કિલો ઘટી ગયો છે. ગઈકાલે સાંજે તેનો 10 ગ્રામ 24 કેરેટ ગોલ્ડની કિંમત 68,131 રૂપિયા હતી અને 22 કેરેટ ગોલ્ડનો ભાવ 67,885 રૂપિયા હતો. અને ગઈકાલે ચાંદીનો ભાવની વાત કરીએ તો ચાંદીનો ભાવ 81,271 રૂપિયા પ્રતિ કિલો હતો અને ગઈકાલે સોનાના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો થયો, જ્યારે ચાંદીના ભાવમાં અત્યારે 200 રૂપિયાનો ગઈકાલે ઘટાડો થયો હતો. જો તમે ઇલેક્ટ્રિક વાહનોનો ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોડું જલ્દી કરી લેજો, કારણ કે થોડો વિલંબ તમને લાખો રૂપિયાનું નુકસાન અપાવી શકે છે. વાત કરીએ તો ઇલેક્ટ્રિક મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે ઇલેક્ટ્રિક ટ્રાન્સપોર્ટ પ્રમોશન સ્કીમને 2 મહિના માટે લંબાવી છે અને આ માટે સરકારે કુલ ખર્ચ વધારીને 778 કરોડ રૂપિયા કરી છે. જણાવી દઈએ કે આ સ્કીમ છે તે 2024નો ઉદ્દેશ્ય છે તે સમગ્ર દેશમાં ઇલેક્ટ્રિક વાહનોને અપનાવવાનો પ્રોત્સાહન આપવાનો છે અને આના માટે હજુ તેમણે 2 મહિના લંબાવ્યા છે. માટે હજુ લેવાના હોય તો ઇલેક્ટ્રિક વાહન તો અત્યારે જ લઈ લો, બાકી ભાવ વધી જશે 2 મહિના પછી. તો બીએસએનએલ કંપની દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી, જેમાં કંપની છે તે આ વર્ષે વર્ષના અંત સુધીમાં દેશભરમાં 4G સેવા શરૂ કરશે અને આ સાથે આવતા વર્ષે પણ 5G સેવા પણ શરૂ થઈ શકે છે. વાત કરીએ તો દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈમાં 4G site શરૂ કરવામાં આવી અને આ સિવાય જયપુર, રાયપુર, લખનઉ, અમદાવાદ, હૈદરાબાદ, ચંદીગઢનો પણ 4G site install કરવામાં આવી છે અને સમગ્ર દેશમાં બીએસએનએલની સુવિધાઓ વધારવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તો સમાચાર આવી રહ્યા છે કે સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી મોટી જેલ બનાવવા માટે સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવી હતી અને એને અત્યારે મંજૂર કરી દેવામાં આવી, જેથી આ જેલનું કામ ટૂંક સમયમાં શરૂ થઈ જશે અને આ જેલ 65 એકરમાં બનાવવામાં આવશે, જ્યારે રાજકોટના ન્યારા પાસે બનશે આ જેલ અને છેલ્લા 14 વર્ષ બાદ તૈયાર થતી આ જેલમાં તમામ સુવિધા આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જેલ નાની હોવાથી ઘણીવાર જેલમાં કેદીઓ વચ્ચે ઝઘડાઓ પણ થતા હતા આ જેલમાં, અને હવે આ જેલ છે તે મોટી કરવામાં આવી છે સરકાર દ્વારા.
જો તમે કેદારનાથ જવાના હોય તો અત્યારે જવાનું ટાળો, કારણ કે અત્યારે કેદારનાથમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને આ ભારે વરસાદના કારણે દરેક હાઈવે ઉપર લેન્ડસ્લાઇડ જોવા મળી, જેમાં ગઈકાલે ડોલિયા દેવીની ટેકરી ઉપરથી હાઈવે ઉપર લેન્ડસ્લાઇડ થયું હતું અને 2 દિવસ પહેલાં પણ ત્યાં લેન્ડસ્લાઇડ થયું હતું અને આ સાથે વૃક્ષો પણ ત્યાં પડી ગયા છે. જ્યારે પ્રવાસને કેદારનાથ હાઈવે ખોલવા માટે અત્યારે વિવિધ સ્થળોએ કામગીરી હાથ ધરવામાં આવી છે અને હવામાન વિભાગે ચંબા, કાગડા, કલ્લુ, મડી, સિરોરમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ ત્યાં જાહેર કર્યું છે. માટે અઠવાડિયું જવાના હોય તો ટાળી નાખો. તો ગુજરાતીઓ માટે કામના સમાચાર, જેમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે જીવન રક્ષક આવશ્યક દવાઓના એસેન્શિયલ ડ્રગ લિસ્ટમાં વધારો કર્યો છે, જેમાં એસેન્શિયલ ડ્રગ લિસ્ટની દવાઓ 717થી વધારીને 1382 કરવામાં આવી અને 665 નવી જીવન રક્ષક દવાઓ ઉમેરવામાં આવી છે. અને આ વર્ષે નવી ઉમેરાયેલી દવાઓમાં cancer, anti cancer, anti infection, હૃદય રોગ, ડાયાબિટીસ, બીપી અને કિડનીની રોગ સાથે સંકળાયેલી જીવન રક્ષક દવાનો સમાવેશ થાય છે. ખૂબ જ અત્યારે સરકારે સારું કાર્ય કર્યું કહેવાય. તો બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર નવી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. જોકે ગુજરાતના માથે વધુ 3 સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે, જેને લઈને આગામી 5 દિવસ સુધી વરસાદી માહોલ જામશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં ગઈકાલે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા અને તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી હતી. તો સૌરાષ્ટ્રમાં કેટલાક છેલ્લા સમયથી ભારે વરસાદના પગલે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે અત્યારે ભારે વરસાદના પગલે અને યાત્રાળુઓની સલામતીના પગલે જૂનાગઢમાં હાલ રોપવે સેવા બંધ કરવામાં આવી. જો યાત્રાળુઓને ગિરનાર જવું હશે તો તેઓને 9999 પગથિયા ચડવા પડશે. અને હાલમાં ગુજરાતમાં 3 સિસ્ટમ સક્રિય થઈ છે, આગળ વાત કરીએ એમ. અને આગામી 5 દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી બાજુ તંત્ર પણ અત્યારે એલર્ટ મોડમાં પણ જાહેર કરી દેવામાં આવ્યો છે અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ અત્યારે સ્નાતક કરી દેવામાં આવી. તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અનેક જગ્યા ઉપર પૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે ગાંધીનગરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વ્યાપક વરસાદના પરિણામે સર્જાયેલી પરિસ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજી હતી અને એમાં એમણે સમગ્ર અસરગ્રસ્ત વિસ્તારોના કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સથી પરિસ્થિતિ અંગેની માહિતી મેળવી અને જરૂરી આદેશ આપ્યા હતા. તો અગ્નિવીરો માટે અત્યારે સેનાનો સૌથી મોટો નિર્ણય. વાત કરીએ તો કેન્દ્ર સરકારે ભૂતપૂર્વ અગ્નિવીરોને સીએપીએફમાં ભરતીમાં 10% અનામત આપી. ત્યારબાદ હવે બીએસએફમાં પણ પૂર્વ અગ્નિવીરો માટે 10% જગ્યાઓ અનામત બાદ હવે ઉંમરમાં પણ અત્યારે છૂટછાટ આપવામાં આવશે અને બીએસએફમાં મહાનિદેશકે આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે અગ્નિવીરોની પ્રથમ બેચને ઉંમરમાં 5 વર્ષની છૂટ આપવામાં આવશે અને પછીની બેચને 3 વર્ષની છૂટ આપવામાં આવશે. જ્યારે આ નિર્ણય આપણા સુરક્ષા દળોને વધુ મજબૂત બનાવશે. તો સુપ્રીમ કોર્ટે મોટો નિર્ણય આપ્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટની 9 ન્યાયાધીશની બંધારણીય બેન્ચે 8-1 બહુમતી સાથે ચુકાદો આપ્યો હતો. બંધારણ હેઠળ રાજ્યોને ખાણો અને ખનિજો ધરાવતી જમીન ઉપર કર લાદવાનો અધિકાર છે. આ સર્વોચ્ચ અદાલતે આ ચુકાદો આપ્યો કે કાઢવામાં આવેલા ખનિજો પર ચૂકવવાપાત્ર રોયલ્ટી કોઈ ટેક્સ નથી, જેનાથી હવે ખનિજ સમૃદ્ધ રાજ્ય માટે એક મોટી જીત છે. આનાથી ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને આનો મોટો ફાયદો થશે. તો હાલ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે અત્યારે વન્ય પ્રાણીઓ પણ વરસાદની મજા માણી રહ્યા છે. ત્યારે અમરેલી પંથકનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક સિંહણ વરસાદી માહોલ વચ્ચે લટાર મારતી વખતે રહેણાંક વિસ્તારમાં આવી પહોંચી હતી અને ઘરમાં ઘૂસી ગઈ હતી, જેથી ઘરમાં હાજર લોકોએ જીવ તાળવે ચોંટ્યા હતા અને આ વિડીયો ગ્રામ્ય પંથકમાં હોવાનું અત્યારે અનુમાન આવ્યું છે.